નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. મિત્રો, આજે અમે આપના માટે ફરીથી એક સરસ મજાનો ચેલેન્જ લઈને આવ્યા છીએ. મિત્રો, આ ચેલેન્જમાં એવું છે કે અહીંયા સાત ડોળો આ રીતે ટેબલ ઉપર પડી હશે અને લગભગ સો ફૂટ દૂર એક સામેથી ખેલાડી લંગડી લઈને અહીંયા આવશે અને આ સાત ડોળો વારા ભરતી ત્યાં લઈને જશે અને જે ખેલાડી સૌથી ઓછી મિનિટમાં અહીંયાથી સાત ડોળો ત્યાં લઈ જશે એ ખેલાડીને આપણે વિજેતા જાહેર કરીશું. તો ચાલો શરૂ કરીએ આજનું વીડિયો. હા મિત્રો, એક વાત કહી દઉં કે લંગડી લેતા લેતા હા મિત્રો એક વાત કહી દઉં કે લંગડી લેતા લેતા જે ખેલાડીના પગ નીચે અડી જશે અથવા ખેલાડી પડી જશે તો એ ખેલાડી આઉટ જાહેર કરવામાં આવશે. તો ચાલો જોઈએ આજનું વીડિયો કે કોણ જીતે છે આ ચેલેન્જ. વીડિયો શરૂ કરતા પહેલા એક વિનંતી છે કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણે ચેલેન્જ સ્ટાર્ટ થઈ રહ્યો છે. આપણે દશરથભાઈ આવ્યા છે. દશરથભાઈ, શું તમે જીતી ગયો આ ચેલેન્જ?
હજી એકે જીત્યા નહીં, પણ આ તો જીતી ગયો.
તો ભાઈ દશરથભાઈને કહેવું છે કે આપણે એક ચેલેન્જ હજુ સુધી જીત્યા જ નહીં, આપણે આપણે જીતવું હોય. ભાઈ બધું અમના પગ હેડજો, શું લાગે, જીતી નહીં જીતી ગયા હતા?
દેશી મજા આવે. જેને હારવું છે હારશે, એ ઊભો છે એમ કહેવાય.
એમ કહેવાનું કે આઉટ એમ કહેવાનું.
આટલે બધા ઉડી ઉડી નહીં જાય માણસ એમ.
પકડ બે જા.
દશરથભાઈ પહોંચી ગયા છે. હવે શું થાય છે જોઈએ છે.
સરસ સરસ સરસ, good good, come on come on come on Dasharathbhai.
Come on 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 come on,
સરસ સરસ, good good good, very good.
બસ બસ
ચલો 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 ચલો, જલ્દી જલ્દી જલ્દી.
ખખડાવો ડોલને દશરથભાઈ. દશરથભાઈ, ડોલ ખખડતી નથી તમારી. અરે વાહ, ખખડાવો યાર. હા, બે, અરે વાહ વાહ, સરસ સરસ સરસ. ટાઈમ કોશિશ કરો, હજી ટાઈમ છે તમારી પાસે.
છે છે ટાઈમ છે.
છે છે, ઘણો ઘણો ટાઈમ. યાર કોશિશ તો કરો, આ તો કોઈ ના કહેવાય. ચાર પાંચ ડોલો લઈ જ જાઓ. સરસ સરસ સરસ, કમોન કમોન,
પોતાની છે.
કોશિશ કરો, હિંમત ના હારી જવાની.
દશરથભાઈ ભાઈ ત્રણ ડોલો અહીંયા મૂકી દીધી છે અને હવે દશરથભાઈ લગભગ હિંમત હારી ચુક્યા છે.
હા, મને તો વાયનો પટાઈ નાખ્યો તો પેલથી પતી ગયો.
શું દશરથભાઈ, શું કહેવા માંગો તમે?
દશરથભાઈ, થાક તમને લાગ્યો કે નહીં?
થાક તો હમણાં તમે જાઓ ને એટલે ખબર પડશે હમણાં તમે.
લાગે.
દશરથભાઈ કહે છે કે ઘણો બધો થાક લાગે છે, game બહુ સારી છે. તો દોસ્તો, અમારા વિક્રમભાઈનો નંબર આવ્યો છે. હવે જોઈએ છીએ કે વિક્રમભાઈ શું કરે છે. વિક્રમભાઈ, તમે કોશિશ કરશો ને જીતવાની?
હા, પૂરેપૂરી કોશિશ કરજે જીતવાની અમે.
તો વિક્રમભાઈ લંગડી લઈને ડોલો લેવા જોઈએ છે કે કેટલી ડોલો કેટલા સમયમાં વિક્રમભાઈ લાવે છે.
બોધોડો.
તો પગ બાંધવાની શરૂઆત કરી છે વિક્રમભાઈની. વિક્રમભાઈને ઊંટની જેમ પગ બાંધવો પડશે, કારણ કે વિક્રમભાઈ દોડવામાં માહિર છે.
ટાઈમર તમારે કને
વિક્રમભાઈ ઝડપથી દોડીને ફટાફટ ડોલો તમે બધી જેટલી હોય એટલી બધી કવર કરી નાખશો, બરોબર ને?
બધી લઈને આવજો રા.
ઓકે,
ચલો સ્ટાર્ટ.
તો ટાઈમર સ્ટાર્ટ કરી દીધું છે. કમન કમન, ઓય નજીક આવો ગયા બે સાઈડે ઊભા રહે એ પૂરા નજીક આવી જાઓ બધા.
જલ્દી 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 ફાસ્ટ,
અચ્છા, કમન કમન, બસ એટલો ઊભા નજીક આવો.
જલ્દી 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 જલ્દી
થોડી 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 ફર ફર એક જગ્યાએ ઊભા રહો તમે. તું આટલે ઊભા રહે. અંકલ, તમે એટલે ઊભા રહો, બસ એટલે ઊભા રહો, એટલે
જલ્દી જલ્દી.
તો અહીંયા વિક્રમભાઈ અગિયાર છોડી દીધા છે વિક્રમભાઈએ.
જીતવાની કોશિશ કરી પણ ના થયું. કાઢું કામકાજ છે.
વિક્રમભાઈ,
કન્ટેસ્ટન્ટ આયા હે ટીકો. શું ભાઈ ટીકાભાઈ, તમે પેલી ડોલી પકડી ભાઈ લઈ ગયો?
ડોલ તો લાવશે જ.
લાવશે સો ટકા.
હા, એક ગેમે જીત્યો નહીં, પણ આ game તો જીત્યું જ છે.
એટલે અડધો તારે આપણે જોવો. આ પેલા તમારી પરીક્ષા આવો, જોવા શું કરી ગઈ.
હા હા, જોઈ લો તારે.
પગ બધો ભાઈ હોય ને હાડો.
છૂટી નહીં જાય પણ
ટીકાભાઈના પગ એટલા મજબૂત કે બાંધવામાં મુશ્કેલી પડે.
તમે થકવી નાખશો પણ હોય પણ મને મન તો ઉભા છો.
તો ચલો ભાઈ, સ્ટાર્ટ.
ટાઈમર
ચલો
ટીકા ટીકા ટીકા.
અરે અરે ડોલે, અરે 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 અરે,
ના ના ના,
કમર કમર કમર, જલ્દી.
ભાગ અર્જુન, ભાગ.
હે હે તું બરાબર ઉડે લે, શું વાત છે?
લે લે, વાહ વાહ. એ હે, ચાર તો લાવજે, ચાર ડોલો તો લાવશે ટીકો.
જોરદાર જોરદાર જોરદાર, કમર કમર કમર, જલ્દી ફાસ્ટ.
પટી ગયા હે.
જલ્દી જલ્દી જલ્દી, કમ ઓન.
ભાગો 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 ભાગો. ભાગો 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 ભાગો.
અહીંયા ત્રણ ડોલો એકઠી થઈ ગઈ છે.
આઈ ગઈ છે. વાહ વાહ, શું વાત છે.
હજી ચોથી ડોલ લેવા માટે ટીકાભાઈ દોડી રહ્યા છે. સરસ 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 સરસ, કમોન.
આટલી લેટ લઈ થોડું. એ એ ટીકા ડોલ ફૂટી ના જાય, ફૂટી ના જાય ટીકા. એ એ ભાગ ભાગ ભાગ.
તો અહીંયા ટીકાભાઈની મહેનત સરસ હતી.
અર્જુન પડ્યો.
હા, થાકી ગયો.
સાચી વાત છે ભાઈ. અર્જુન ભાગી ગયો છે, અર્જુન ભાગી ગયો છે ભાઈ.
હા,
ચાર.
શું ભાઈ, કેવું લાગ્યું?
જોરદાર. થાકી ગયો, થાકી.
ટીકાભાઈને કેવું છે કે જોરદાર મજા આવી ગઈ, થાક લાગે પણ મજા આવી ગઈ.
મજા આવી, ખબર છે હમણે.
આપણે નવા ભાઈ આયા છે જીગરભાઈ. જીગરભાઈ, તમે જીતી જાઓ.
ઓ જીતશે જીતશે, હાલ જવા દે મને કાંઈ આવે.
પેલી પેલી ડોલી પડી બધી લાવજો હમણાં.
બે બે ત્રણ લાખ ઘણી, સો ટકા સો ટકા.
સો ટકા સો ટકા. જોડો તાર આઈ દોડો. ચલો ભાઈ, સ્ટાર્ટ.
Start. Come on come on, Raju તો એટલે ખોલ, રાજુ તો એટલે ખોલ line. Come on come on come on come on. સરસ સરસ સરસ, જોરદાર જોરદાર.
હા, હવે બાકી બધું થયું.
જલ્દી જલ્દી જલ્દી.
ચાર લેટ આવશે, ચાર.
ચાલ થઈ જાય.
Come on come on come on come on come on.
સરસ સરસ, કોશિશ કરો.
Come on come on come on.
તો અહીંયા જીગરભાઈને પાંચ ડોલો લઈને આવે છે. જીગરભાઈ, થાક કેવો લાગ્યો તમને?
થાકની વાત ના, પગ હતો જ નહીં, આ પગ જ નતો
જીગરભાઈ કહે છે કે પગ ઉપર જોરદાર દુખ થાય છે. તો જીગરભાઈ, પગ ઉપર કેટલું લાગ્યું તમને?
લાગ્યું નહીં, પગ હતો જ નહીં.
થાક લાગ્યો.
આપણે હવે આયા છીએ રાજુભાઈ. રાજુભાઈ, તમે પેલી ડોલી હોય લાગ્યો? હા, બધી લાવી દે. તો આપણે એક હિન્દીમાં છે ને ભાઈ કે રાજુ બન ગયા જેન્ટલમેન. શું આ રાજુભાઈ જેન્ટલમેન બની ગયા?
અચ્છા,
ચલો આપણે જોઈએ.
તો હવે એના પગે પાટો બંધાઈ રહ્યો છે.
મોબાઈલ કાઢી.
ચાલ ચાલશે.
Start.
Come on come on come on come on come on come on come on.
Come on, come on, fast, fast. જલ્દી જલ્દી જલ્દી.
Raju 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 કમોન કમોન, જલ્દી ફાસ્ટ, જલ્દી.
બસ બસ બસ.
Out out out.
પાંચ કરવા એવું જાય પાછું.
તો ભાઈ આપણે રાજુભાઈ પડતા છે.
અલા ભૂલતું
રાજુભાઈ કેમ પડી ગયા તમે?
અંકુટો આવી ગયો.
રાજુભાઈ એમ કે અંગૂઠો આવી ગયો એટલે રાજુભાઈ આપણે જેન્ટલમેન બની શક્યા નથી. ભાઈ આપણે હવે મનુજી આયા હી.
ચાલ નાખે.
મનુજી તમે જીતી ગયા?
કોશિશ કરશે.
કોશિશ કરશો એમ? લડો, મનુજી કેવું કોશિશ કરશે, બરાબર? ચલો start.
Start. Timer ચાલુ કર્યો? Timer timer.
Come on come on come on come on come on.
Come on, come on, come on, come on.
આપણે આપણી ગાય નહીં દોવાની હો, ગાય નહીં દોવાની.
દોડો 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 દોડો. ભેંસો દોવાનું આવી હતી એટલે ડોલી તમે હાથમાં આવી જાય.
રોજ ભેંસો દોવી અરે રોજ ભેંસો દોવી.
એ આ દોઈ દોઈ નાના થઈ ગયા.
હા, ભેંસો તો જોઈને નાના થઈ ગયા. બસ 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 બસ. ભેંસોને ઓછો ખૂબ મળ્યા અહીં. હા હા, હવે
દાડાનું પચીસ ત્રીસ લીટર દૂધ ના કાઢે ને એટલી ગળા વાઈન કળ ના પડે.
યા યા, પોસ્ટ કમ્પ્લીટ.
બસ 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 બસ.
દાડાનું તો પંદર લીટર દૂધ કાઢ્યા રહ્યા.
તો પૂરી કરી હાથે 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 હાથે.
બધું ભેળું.
રેકોર્ડ રેકોર્ડ
ચાર ડોલી લાવી દીધી.
પેલી પેલી ડોલ ઊભી કરી દેતી.
દમ તો હે યાર इसमें. છેલ્લા છેલ્લા એક લાવજો, એક લાવજો, એક એક એક.
આગળ હાથે હાથ પૂરી કરી. ઘણા શહેર કે
વાહ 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 વાહ.
ભાઈ કેવું લાગ્યું?
ગાડી પૂરી તરત થાકી ગઈ,
મને મનુજી નું કેવું, મનુજી ના કેવું કે પૂરી રીતના થાકી રહ્યા.
હથિયાર છોડી દીધા.
મનુજીએ સો ડોલું લાવી છે ભાઈ, એમને ખૂબ પ્રયાસ કર્યો, એમને ખૂબ જ થાક લાગે. હવે આપણે એમને વિહોમાં ખાવા દે. હવે જોવા આવડે બીજું કોણ આવે.
હા, ના ના, અંકલ એવું લાગે મને ઘણા.
તો ભાઈ આપણે હવે આયા હી અંકલ. અંકલ શું કરી કે અંકલ તમે જીતી ગયા?
જીતવાની કોશિશ કરશું ભાઈ.
અંકલ ના કહ્યું કે અમે જીતવાની કોશિશ પૂરેપૂરી કરશે. લેવડો અંકલ ની બધી દોડો.
ફટાફટ ફટાફટ,
આટલો બધો ટાઈટ તો ના હોય એવું.
કમન કમન કમન, ઈ તો એવું તો
તો જેમું પહોંચો યાર, એટલે આટલો ટાઈટ ના હોય.
જીતા જીતા
કમન કમન.
ભાઈ બરાબર જ છે યાર, તમને કોઈ અસર ના થાય. તમે તો હવે
તમે ખેલાડી યાર, ખેલાડી હો,
ઠીક છે,
જૂના ખેલાડી હોય યાર,
ખેલાડી જૂના માહિર
ઓ બે તો બે લેનમાં
અભર છો યાર.
ખેલાડી હો,
બેસ, પાટલે બેસ.
ટાઈમે કરજો.
માહિર ખેલાડી, માહિર ખેલાડી.
લેવડો ભાઈ, ટાઈમર ભાઈ સ્ટાર્ટ.
યા યા, ઠીક છે, ઓ લેનમાં બારો.
હા, આવો આવો.
મજા નહીં આવતી? મજા આવી.
સરસ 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 સરસ, જલ્દી જલ્દી, કમોન. અરે વાહ, જોરદાર જોરદાર. ટાઈમ ટાઈમ ટાઈમ.
भाई खिलाड़ी बोला खिलाड़ी क्रिकेट के देखते क्या भाई।
એ એ નીચે, અંદર અંદર અંદર, બીજી બાજુ આઉટ થાય.
કોઈ ના થાય.
ના ના, અંદર કોષ્ટકમાં મેલવાની, બરોબર.
પછી
અરે વાહ વાહ વાહ, આગળ જા. હા, સરસ સરસ.
ચાલ આવકે નહીં, આવકે નહીં.
ટાઈમ ટાઈમ મારો, ટાઈમ મારો. વાહ.
भागो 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 अंकल, क्या कर रहे हो यार?
અંકલ, સરસ સરસ, ટાઈમ મારો.
डिस्को नहीं, डिस्को અંકલ તો
અંકલ, બપોરે જમવાનું બાકી છે કે શું?
ડોલ ભૂકા ભૂકા કરી દીધી ડોલના. ડોલ ફોડી નાખી.
ભાઈ અંકલ ના કેવું કે અરે પગ દુખવા આવ્યો તો, આમ તો પગ નહીં દુખતા, પણ આવી રીતના શીખર કેમ પગ દુખવા આવી રહ્યા? મેચ રમવાનું થાય એટલે.
મેચ તો રમે પણ આ નહીં ફાવતું.
મારે અહીંયા કુંવરજીનો વારો આવે છે. જોઈએ છે કુંવરજી કેટલી ડોલો જલ્દી ફટાફટ ઓછા ટાઈમમાં લઈને આવે છે.
છ છ
કુંવરજી કહે છે કે હું છ ડોલો તો અવશ્ય લાવીશ. હવે જોઈએ છે કે સાચું પડે છે.
બે તો બે તો બે તો છ નીચે વાત કરો.
તારો તો રેકોર્ડ તોડવાનો છે, ભલે ટેમ બગડી જાય.
કુંવરજી કહે છે કે ટીકાભાઈનો
ઠીક છે, લાવી ચાર.
ચાર મિલાઈ હતી.
હા, ઠીક રેકોર્ડ તોડવાનો જ છે.
ટીકાભાઈનો રેકોર્ડ તોડીશ એવું કહે છે. ટીકાભાઈ ચાર લાવી છે તો તમારે પાંચ લાવવી પડશે રેકોર્ડ તોડવા માટે, બરોબર?
ચલો હવે હોજ પડે.
રેકોર્ડ તોડજો ભાઈ, તમે ના તૂટી જતા.
તો ટાઈમર
ના ના, ઠીક રેકોર્ડ.
આ શરીર
ચલો સ્ટાર્ટ થઈ ગઈ છે game.
ચલો, સ્ટાર્ટ થઈ ગયું છે.
Come on come on.
શરીરમાં ભારે હે.
શરીર બહોત
બે નહીં આવે, બે. અરે હું શું સિંગલ કઈ બે નહીં લઈ તો
સરસ સરસ.
તમે હારી જાય તો
હા, ખખડાવો થોડી ડોલને જોરદાર કુંવરજી, પ્રયાસ કરો પ્રયાસ કરો.
કરતી નહીં.
ચાર ચાર, હજુ તો પાંચ લઈ જવાની છે તમારે કુંવરજી. વાહ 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 વાહ, સરસ. ઓ હો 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 હો. સરસ સરસ સરસ. Come on come on come on, બસ બસ બસ, જલ્દી દોડો, જલ્દી ભાગો. હા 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 હા. શું થાય છે કુંવરજી, તમને તકલીફ પડે છે?
પાછળ થઈ ગયા.
ચાર લાવી, ચાર.
કુંવરજી, તમે તો ચાર એટલે પાંચ ડોલો લેવાનું કહેતા હતા યાર, તો તમે તો એક ડોલમાં હારી ગયા.
તમે ચાર કઠિન છે કાઢું હારું.
કુંવરજી, તમને આ રમત કેવી લાગી છે? અચ્છા, સારી લાગી.
તો ભાઈ હવે આપણો કોન્ટેસ્ટ એકદમ મજેદાર બનતો જાય છે અને હવે આપણે આયા છીએ મુકેશભાઈ. મુકેશભાઈ બોલો, ચમ ચમ છે?
બોલો. હાલ તો કાઠું હે.
હવે મુકેશભાઈ જેટલી ડોલીઓ આ બાજુ લઈ ગઈ, બરાબર, એમની ફિટનેસ કેવી છે આપણે જોઈએ, બરાબર.
દર ફેરે આમ કરે યાર.
બધી રહ્યા.
લે રાજુ, હવે મત ખોજો.
કરું સ્ટાર્ટ.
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 કમો કમો કમો. આ જોરદાર ઉડે મોકલા યાર. જે જે ના બાપ ખાલી પેલો અમો.
વાહ વાહ, મને આકાન સાઈડ વિંદાસ થી કપાઈ જાય. હમ મારી બેટી.
સાથે સાત લાવશે.
કાકાનો ભત્રીજો તોડી નો.
તોડી નાખજે.
બે હાથથી લાવવાની નથી ને, મજા આવી જાય.
બસ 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 બસ.
તો મૂછું કાઢી નાખું.
Come on, come on, come on, come on, come on, come on.
હા હા હા, મુકા કાકા રેકોર્ડ તોડી નાખજો
કાઢી નાખશે.
હા,
ગમે તેમ થાય.
બસ બસ.
મુકા મૂસું કાઢવાના, મૂસું કાઢવાનું.
હાથ હાથ લઈ જાય.
એ મુકા અડધો જીવ જતો રહે ચાલશે, ડોલ્યો લાવજો.
તારે હવે મૂસું કઢાવવાનું, મૂસું કઢાવી તારી હોય ને.
હા, ફાસ્ટ.
ટાઈમ ઘણો હજી તો વાંધો નહીં, હાથ લાવી જવા દે.
મને કાંઈ કેટલી લાવી?
તો
હા.
આ જગ્યા કાઢી સારી જગ્યા ભાઈ. એવું કે આટલા જગ્યા ચેમ પડી?
તો ભાઈ આપણા મુકેશભાઈએ એમના મુકેશભાઈએ એમના કાકાને ચેલેન્જ મારી હતી કે એને સો લાવીને તો હું હાથ લાવ્યું, પણ એ કાકા અમે હારી ગયા. મુકેશભાઈ શું કહેવા માંગો તમે?
હારી ગયા. કાકાની વાત ના થાય.
કાકાની વાત ના થાય. કાકા એવું કીધું હતું કે હું મારા મૂસું કાઢી દઉં છું, હાથ લાવી દો, પણ કાકો છેલ્લે વિજેતા જ છે.
તો હવે વારો આવે છે અમારે કમલેશભાઈનો. જોઈએ છે કમલેશભાઈ આમ તો દિવસમાં ઘણી બધી ડોલો ઉપાડતા હોય છે, કારણ કે મંડપમાં જાય છે. તો અહીંયા કેટલી ડોલો લાવે છે એ જોવાનું.
ઘણી ગામ
કમલેશભાઈ, તમે ડોલો લઈ જશો વધારે?
વિચારું
વિચારું છું એવું કહી રહ્યા છે.
ઘણી ગામની વિજેતા હે.
તો જોઈએ,
સ્ટાર્ટ.
ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે, game ચાલુ થઈ ગઈ છે. Come on come on come on.
તમારે ત્રણ ની હોય.
Come on come on come on come on.
વાહ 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 વાહ, જલ્દી જલ્દી, ફૂલ ફાસ્ટ.
બધા જો જાય.
સરસ સરસ સરસ. ગ્લાસ અંદર ખખડાવવાના છે.
બસ બસ.
ચલો ચલો.
વાહ વાહ વાહ, જલ્દી. અરે વાહ, અવાજ આવે છે ગ્લાસનો.
નજીક ગયે હવે.
હા, હેડશે હાલ તો તો હેડશે.
હે
ચાર પોત તો લઈ જ જા, ચાર પોત તો કોઈ નહીં ખખડા એટલે થાક ઉતરી જાય.
ના જો આ હજી
કમલેશભાઈને આ તાકાત ક્યાંથી મળી આટલી
કમલેશભાઈ, વાહ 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 વાહ, સરસ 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 સરસ. હવે થોડી જ વાર છે, થોડી જ વાર છે. હા, જલ્દી જલ્દી, ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ.
મને તો લાગે છે કે આ બાજરીના રોટલાની તાકાત છે,
હા હા.
બાજરીના રોટલાની તાકાત છે.
તો વિક્રમભાઈ કહે છે કે બાજરીનો રોટલો બહુ ખાય છે કમલેશભાઈ. તો જોઈએ છે કે શું થાય છે. હા, એ રિટર્ન આપો કાઢું મને. પગની નસો બરાબર, સ્નાયુઓને કસરત મળે છે આ રમતથી.
ત્રણ મિનિટ ના થઈ જાય છે.
સરસ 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 સરસ.
ફટાફટ.
Come on, come on, come on, come on.
કાકા, તમે ચલો લાઈ
હવે નેચા પાણી ગાજુ હતા.
મત રાખજો ભાઈ, મત રાખજો, મત રાખજો.
ચલો ચલો ફાસ્ટ, કો ટાઈમ હે, હજી એક મિનિટ હે.
એક પડી, એક પડી, એક પડી, પડી, પડી. ઓ મને ટેમ ટેમ પકડે, તમારે તમારે ટેમ પકડે. એક મિનિટ બાકી है, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ બાકી है, એક મિનિટ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હા, એક મિનિટ ભાઈ, એમાં ખા, એમાં ખા.
ભાઈ, આપણે આજની ગેમના બાહુબલી શ્રી કમલેશભાઈ, ખરેખર એમને ખૂબ પ્રયાસ કર્યો છે.
આ તો બીજા એક લાઈન.
बढ़िया मजा आ गया, बहुत मजा आया
ભાઈ, અમે તો કમલેશ અમે તો ભાઈ કમલેશભાઈને તોલાય ના આવે તો એને ભાઈ આટલો બધો પ્રયાસ કર્યો, અમે નેટ નેટ એક ડોલ લાવી.
ना, बहुत मजा आया।
તમે હાથ ડોલું કેમ કેમ લાવી ગયા?
ટેરિયર રાખ્યું એમને.
બરાબર. તો કમલેશભાઈ ખૂબ પ્રયાસ ખૂબ પ્રયાસ કર્યો અને એ આજની ટીમના આપણા બાહુબલી જ છે.
બુદ્ધિ નાની વાપરી.
હવે કોણ બાકી?
જો મિત્રો, સાતે સાત ડોલો લાવી દીધી છે અહીંયા ત્યાં આગળથી.
કોણ બાકી હવે? ભાઈઓ, આ હતો અમારો આજનો ચેલેન્જ. મિત્રો, ચેલેન્જમાં આપને ખૂબ મજા આવી હશે અને ખૂબ રોમાંચક પણ આપણી game થઈ. બધાએ સરસ રીતે ભાગ લીધો અને બધાએ જીતવાનો પણ પ્રયત્ન કર્યો. પણ આપણે દરેક ગેમની જેમ દર વખતે એક ખેલાડીને આપણે વિજેતા જાહેર કરીએ છીએ અને આ વખતે આપણે કમલેશભાઈ વિજેતા જાહેર થાય છે કે જેમને સાતે સાત ડોળો લંગડી લઈને અહીંયા લાવી દીધી છે. તો કમલેશભાઈને અમારી ટીમ તરફથી પાંચસો રૂપિયાનું ઈનામ આપવામાં આવે છે. તો મિત્રો આ હતો મારું તો મિત્રો આ હતું અમારું આજનું ચેલેન્જ. વીડિયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવશો અને હા, જતા જતા અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.